વેજના સ્થાને નોનવેજ પીરસવામાં આવતા પરિવાર માટે અ, કરણી સેના આંદોલન કરશે. વડોદરા શહેરના અ, નીલાંબર સર્કલ સ્થિતના વિસ્તારમાં આવેલી હયાત હોટેલ કે જેમાં થોડા દિવસો અગાઉ હિન્દુ પરિવાર કે જે પ્યોર વેજીટેરિયન પરિવાર હોય અને તેઓને નોનવેજ પીરસવામાં આવ્યું હોય અને તેઓનો ધર્મ ભ્રષ્ટ કરવામાં આવ્યો હોવાના આક્ષેપની સાથે તે પરિવારની મદદે અ, કરણી સેનાના જે સુરપાલસિંહ રાજપૂત છે તેઓ આગળ આવ્યા હતા. તેઓ કરણી સેનાના ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ છે અને સુરપાલસિંહ રાજપૂતે આવનાર દિવસોમાં આ પરિવાર અ, માટે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
જય માતાજી, જય રાજપૂતાના. હું સુરપાલસિંહ રાજપૂત, ગુજરાત કરણી સેના પ્રદેશ. અ, વડોદરાના હયાત પેલેસ હોટલમાં એક ફેમિલીને, જે પ્યોર વેજીટેરિયન ફેમિલી છે, એમને જાણી જોઈને નોનવેજ પીરસવામાં આવ્યું છે. આ પવિત્ર શ્રાવણ માસના મહિનામાં કોઈ હિન્દુનો ધર્મ ભ્રષ્ટ કરવામાં આવ્યો છે. અ, જે પરિવાર સાથે આવું થયું છે એ પરિવાર પણ આજ અમારી સાથે છે અને ઘણા લોકો પાસે એમણે મદદ માંગેલી છે. એમની સાથે ઘણા લોકો મદદ માટે આવેલા હતા અને અત્યારે એ લોકો મદદમાંથી નીકળી ગયા છે. અને એ ફેમિલી, પંકજજીનું ફેમિલી જે હયાત હોટલમાં જમવા ગયું હતું, એમની સાથે આવું કૃત્ય કરી અને એમનો ધર્મ ભ્રષ્ટ કરવામાં આવ્યો છે ને એ લોકો છેલ્લે કરણી સેના પાસે મદદ માંગવા આવ્યા છે અને કરણી સેના પંકજજીના પરિવારને ન્યાય અપાવશે અને ડંકાની ચોટ ઉપર ન્યાય અપાવશે. અમે કોઈ પણ ચબરબંધીને છોડવાના નથી. આવી કોઈ પણ જે લોકો એની પાછળ છે, કોઈ નાના નાના પ્યાદાઓની સાથે અમે કામ નથી કરવાના. આમનો જે ધર્મ ભ્રષ્ટ કર્યો છે એના માટે અમારે જે પણ કરવું પડશે એ કરીશું. આગળના સમયમાં હયાત હોટલની આગળ સમગ્ર કરણી સેના પરિવાર આ પરિવાર માટે આંદોલન ઉપર ઉતરશે અને આંદોલનની તારીખ અમે ટૂંક જ સમયમાં જાહેર કરીશું. અને આ કૃત્ય જે કર્યું છે એ ખૂબ જ ખૂબ જ ધર્મ ભ્રષ્ટ કરવા માટે કરેલું છે અને જાણી જોઈને કરેલું હોય એવું અમને લાગી રહ્યું છે. એટલા માટે આગળના સમયમાં અમે આંદોલન ઉપર ઉતરીશું અને પરિવારને ન્યાય અપાવીશું.